નમસ્કાર દોસ્તો, નિર્માણ સ્પેશિયલમાં હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે વાત કરવી છે આરોગ્ય બાબતે સોશિયલ મીડિયામાં આવતી ટિપ્સની આપણી પર પ્રયોગ કરવાની ખતરનાક બાબતે. તમે જો સોશિયલ મીડિયામાં કોઈ પણ રીલ જોવે એટલે માણસ ઊભો થઈને મિરર આગળ ઊભો રહે કે મને ફેસ ઉપર આવું છે કે કેમ, મારા હાથ પર આવું છે કે કેમ, મારી એડી આવી છે કે કેમ, મારા પગના પંજા સૂજેલા છે કે કેમ, મને બૈડામાં ખંજવાળ આવે છે કે કેમ. બહુ સોશિયલ મીડિયામાં બહુ પોસ્ટ આવે, તરત જ જોઈ જોવે કે હું પેશાબ કરું તો બબલ્સ કેટલા થાય છે. અરે ભાઈ, એ સોશિયલ મીડિયામાં જે રીલ બનાવનારા છે એનો વ્યવસાય જ આ છે, એને પૈસા મળે છે એની રીલ જેટલી વાયરલ થાય એના. આવો સૌથી પહેલા તો ડોક્ટર સાહેબને પૂછીએ કે સોશિયલ મીડિયામાં હાર્ટ એટેક સંબંધી, કિડનીના રોગો સંબંધી જે કોઈ રીલો આવે છે કેટલી વિશ્વાસપાત્ર છે?
આજકાલ બધી જાત જાતની યુનિવર્સિટીની જગ્યાએ એક આ વોટ્સઅપ યુનિવર્સિટી પણ ચાલુ થઈ છે. અને જ્યારે મીડિયા અને સોશિયલ મીડિયા આટલું બધું એક્ટિવ થયું છે અને વોટ્સઅપથી એક કોઈ પણ મેસેજ કરોડો માણસ સુધી એક કલાકમાં પર્કોલેટ થઈ જાય છે, ત્યારે આવા મેસેજીસ બહુ ફરે છે. મેડિકલની કોઈ પણ બીમારી છે ને કોઈ પણ વ્યક્તિ માટે અનએક્સપેક્ટેડ હોય છે અને અનવોન્ટેડ હોય છે. અને ખાસ કરીને આપણા ભારતીય લોકો છે ને આના માટે, આના ખર્ચા માટે પ્રિપેર્ડ નથી હોતા. અને કોઈ પણ નેચરલ છે કે કોઈ બી બીમારી જે છે એ સારી હોતી નથી અને એને આપણે આવે એવું ઈચ્છીએ પણ નહીં, એટલે આપણે એના માટે તૈયાર પણ નથી હોતા. અને જ્યારે કોઈ બીમારીઓ આવે, ખાસ કરીને હાર્ટ ડિસીઝ આવે, કોઈ કિડની પ્રોબ્લેમ આવે, ડાયાબિટીસ આવે કે બ્લડ પ્રેશર આવે, જે લાંબા સમયની બીમારી છે જેમાં લાંબા સમયની દવા લેતી હોય, ત્યારે કોઈપણ વ્યક્તિ શોર્ટકટ કે ઓછું સસ્તા ભાવે કે ઘરગથ્થુ કોઈ ઉપાય થાય એવું શોધવાનું વિચારે, જેમ ડૂબતો માણસ તરણું ઝાલતો એ રીતે વિચારે. એટલે આ વસ્તુમાં ઘણા બધા લોકો જે છે વોટ્સઅપના જે ઘણા બધા પોસ્ટ કરનારા છે એનો લાભ લેતા હોય છે. એટલે વોટ્સઅપમાં બધી જ વસ્તુ સાચી હોય છે ને સત્ય હોય છે એ આપણે માનવાની જરૂર નથી. કોઈ પણ મેસેજ આવે તો એની ઓથેન્ટિસિટી, એ જે વ્યક્તિ જે એને મેસેજ મોકલ્યો છે એ વ્યક્તિ જે બોલે છે એ પોતે આનો એક્સપર્ટ છે કે પોતે એની ક્વોલિફાઈડ ડિગ્રી ધરાવે છે કે એની પાસે કોઈ એક્સપિરિયન્સ છે અને એણે કેટલા પેશન્ટોને આવી ટ્રીટમેન્ટ કરી છે, એની સત્યતા આપણે જોવી જોઈએ. અને જો એમાં સાચું હોય તો પહેલાં તમે તમારા ડૉક્ટરની સલાહ લઈ અને પછી એ વસ્તુને ફોલો કરવી જોઈએ. અથવા નહીં તો ઘણીવાર શું થાય કે તમારી બીમારી ત્યાંની ત્યાં રહે અને તમે કદાચ એ જ વસ્તુ જે કરો એનાથી તમે કદાચ બીમારીને વધારો કે કંઈ નવો પ્રોબ્લેમ ઊભો કરી શકો. એટલે દરેક વસ્તુ વોટ્સઅપની સાચી હોય છે એવું માનવાની જરૂર નથી અને એમાં જેવું માનો તો એ ભૂલ ભરેલું છે. અને બને ત્યાં સુધી તમારા ડૉક્ટરની સલાહ લઈ અથવા એક્સપર્ટની સલાહ લઈને જે બી મેસેજ આવે ને પૂછી જો કે સાહેબ, આ વાત સાચી છે, આમાં મારે પડાય, મારે આવું કરાય, પછી જ આગળ વધો. તમને એક નાનો દાખલો આપું કે કિડનીવાળા હોય, કિડનીના પ્રોબ્લેમ હોય, જેનું ક્રિએટિન વધી ગયું હોય, હવે એને આપણે પાણી ઓછું પીવાનું કહીએ, પ્રોટીન રેસ્ટ્રિક્શન કહીએ અને ફ્રૂટ રેસ્ટ્રિક્શન કહીએ. પ્રોટીન એટલા માટે કે એને પ્રોટીન <laughs> કિડની ક્લિયર ના કરી શકે, ફ્રૂટ એટલે કે પોટેશિયમ વધી ના જાય. હવે એવા લોકોને દાખલા તરીકે કોઈ ઉકાળો પાણી સાથે પીવડાવે કે કોઈ આયુર્વેદિક ઉકાળો પીવડાવે ને એમાં કોઈ વાર મેટલ આવી જાય, તો હવે મેટલથી કિડનીને ફાયદો થવા કરતાં નુકસાન થઈ જાય. એટલે આ એક એક્ઝામ્પલ આપ્યો છે. એટલે માટે મારી સલાહ એવી છે કે કોઈ પણ મેસેજ આવે તો પહેલી એની સત્યતા ચકાસો કે આ મેસેજ સાચો છે, સારો છે, એક્સપર્ટનો છે, માણસ કોણ છે. અને પછી બી તમને એમ થાય કે ના, મારે આને ફોલો કરવું છે, તો તમે તમારા ડૉક્ટરની કે તમારા સારા જે ફેમિલી ફિઝિશિયન હોય કે તમારો એક્સ ડૉક્ટર જે ટ્રીટમેન્ટ કરતો હોય એની સલાહ લઈને જ પછી એને ફોલો કરજો, નહીં તો ના કરતા પ્લીઝ.
આજકાલ સોશિયલ મીડિયાના જમાનામાં એટલી બધી ગેરમાન્યતાઓ, એટલી બધી સલાહો નોન ડૉક્ટર્સ દ્વારા અથવા તો જે લોકો આના એક્સપર્ટ નથી એ લોકો દ્વારા આપવામાં આવતી હોય છે અને લોકો એ બધી વસ્તુઓને બિલીવ કરતા હોય છે, માનવા બી લાગે છે અને એને ફોલો બી કરે છે. હવે જે વસ્તુ જ્યારે કોઈ તકલીફ થાય છે અથવા તો કોઈ રોગ થાય છે, જે ઇનિશિયલ ટાઈમમાં જ તે પકડાઈ જવો જોઈએ, ટ્રીટ થઈ જવો જોઈએ, એ વસ્તુ આ બધી વસ્તુઓના લીધે એ માણસ ડૉક્ટર પાસે નથી જતો અને આ બધી સલાહો માનીને એને ફોલો કરે છે અને વસ્તુ આગળ વધતી જાય છે. એટલે જ્યારે ડૉક્ટર પાસે આવે અથવા તો એક્સપર્ટ પાસે આવે ત્યાં સુધીમાં એ વસ્તુ ખાસી વધી ગઈ હોય છે. એટલે મારું એવું કહેવું છે કે જ્યારે કંઈ બી તકલીફ થાય, કોઈ રોગ છે, કોઈ ડિઝીઝ પકડાઈ રહ્યો છે, તો સૌથી પહેલાં એના એક્સપર્ટ પાસે જાઓ અથવા તો ડૉક્ટર પાસે જાઓ અને એ જે કહે એ પ્રમાણે એમની સલાહ ફોલો કરો.
ડૉક્ટર સિવાયના કોઈ પણ કોઈની પણ સલાહ જો ઓનલાઈન માનવી હોય તો આંખો બંધ કરીને ના માનવી જોઈએ. તમારે એ લોકોનો કંઈક પણ એડવાઇસ ફોલો કરવી હોય તો મારા હિસાબે તમારે પહેલાં તમારા જે ટ્રીટિંગ ફિઝિશિયન છે એમને તમારે પહેલાં કન્સલ્ટ કરવું બહુ જરૂરી છે. કેમ કે અમુક બીમારીઓમાં દવા બંધ કરવી એ તમારા જીવને જોખમ થાય એવું બની શકે. જેમ કે કોઈની જૂનો અટેકનો પેશન્ટ હોય, એને કોઈ લોહી પાતળું કરવાની કે કોઈ ગોળીઓ ચાલતી હોય, એ એકદમથી બંધ ના કરાય. જો એ બંધ કરી અને તમે જો બીજા કોઈને કોઈ પણ નોન ડૉક્ટરની એડવાઇસ ફોલો કરી અને જો તમારું બીપી શૂટઅપ થાય તો પછી એ એવા ઇમરજન્સીમાં એ તમારા કામમાં નહીં આવવાના, તમારા કામમાં તમારા ડૉક્ટર જ આવશે. એટલે ડૉક્ટરના સલાહ સિવાય તમારે કોઈ પણ દવા બંધ ના કરવી જોઈએ. ડાયાબિટીસની હોય, બ્લડ પ્રેશરની હોય, લકવાની હોય, કે કોઈ પણ જે તમારા જીવને બચાવતી દવાઓ એવી બંધ ના કરવી જોઈએ.
જનરલી એલોપેથિક ડૉક્ટર્સ જે પ્રેક્ટિસ કરતા હોય છે એ જ્યારે દર્દીના હિત માટે અથવા તો જનરલ પબ્લિકના વેલફેર માટે ટિપ્સ આપતા હોય તેને 100% આપણે વ્યાજબી ગણવી જોઈએ. પણ ઘણા હેલ્થ ઇન્ફ્લુએન્સર્સ હોય છે અથવા તો પેરામેડિકલ્સ સ્ટડી કરેલી હોય છે અને એઝ અ જનરલ પબ્લિક ઘણા પોતાનું ઓપિનિયન આપતા હોય છે. એ ઓપિનિયનને આપણે એવું ના કહીએ કે it's negative સેન્સમાં ના લેવી જોઈએ, પણ એટલીસ્ટ આપણે આપણી વિવેક બુદ્ધિનો ઉપયોગ કરીને જ એનો નિર્ણય, એના વિશે નિર્ણય લેવો જોઈએ. એટલે સિરિયસલી દરેક વસ્તુને લેવા કરતાં આપણે પોતાનો કોમન સેન્સનો ઉપયોગ કરીને એ ટિપ્સને આપણે યુઝફુલ લઈ શકાય.
પરિણામે ગંભીર પરિણામ પણ મળતા હોય છે.
ગંભીર પરિણામ કોઈ પણ, જેમ દરેક વસ્તુ અથવા દવાની અસરની સામે આડઅસર હોય એમ અમુક વાર ટિપ્સના લીધે પણ અસરની આડઅસર થતી હોય. પણ આપણે એ જે ફ્રેક્શન ઓફ પીપલ હોય એ બહુ જ લિમિટેડ હોય છે. આડઅસરવાળું અને ગંભીર પરિણામવાળું 10%થી ઓછા કેસમાં થાય, પણ આપણે એને ચોક્કસ નકારી ના શકાય.
એ વોટ્સએપ યુનિવર્સિટીની વાત છે અથવા ગૂગલ ડૉક્ટરની વાત છે અથવા એવા એક્સપર્ટ વ્યક્તિને છે કે જે સિઝનેબલ એક્સપર્ટ છે. કેટલીક દુકાનો એવી હોય છે કે દિવાળી આવે ત્યારે ફટાકડાની દુકાન ખોલે, ઉત્તરાયણ આવે ત્યારે પતંગની ખોલે, હોળીની અંદર પિચકારીની દુકાન ખોલે. એટલે આપ સિઝનેબલ ધંધો કહી શકો છો. એ પ્રમાણે કેટલાક એક્સપર્ટ એવા હોય છે કે જ્યારે યુદ્ધ, ભારત પાકિસ્તાનનું યુદ્ધ ફાટી નીકળે તો એના એક્સપર્ટ થઈ જાય છે. અમદાવાદની અંદર પ્લેન દુર્ઘટના થાય તો એના એક્સપર્ટ થઈ જાય છે. કોઈ રોગચાળો ફાટી નીકળે કે પછી કોરોના આવે તો એના એક્સપર્ટ થઈ જાય છે. એકચ્યુઅલી એ સિઝનેબલ હોય છે અથવા વરસાદમાં બિલાડીના ટોપ ફૂટી નીકળે એ રીતના હોય છે. એમને વૈજ્ઞાનિક અથવા સાચું તબીબી જ્ઞાન હોતું નથી. ફક્ત ને ફક્ત યુટ્યુબ પર વિડીયો મૂકી દેવા, જ્યાં ત્યાં ઇન્ટરવ્યૂ આપી દેવા, યુટ્યુબ પર વિડીયો દ્વારા કમાણી કરી લેવી, આ જ સાચું જ્ઞાન, વૈજ્ઞાનિક જ્ઞાન, ડૉક્ટરી કે તબીબી જ્ઞાન પીરસવાના બદલે કઈ રીતે છવાઈ જવું, ફેમસ થઈ જવું અને કઈ રીતે લોકોને ભ્રમિત કરવા એ જ હોય છે. આપણે વોટ્સએપ યુનિવર્સિટીની વાત કરીશું, સાથે સાથે ગૂગલ ડૉક્ટરની વાત કરીશું.
તો આ બધું કેટલું ભરોસાપાત્ર?
હવે જરા પણ ભરોસાપાત્ર નથી. આપણે જ્યારે ગૂગલની વાત કરીએ તો તમે કોઈ પણ સિમ્ટમ્સ એટલે કે લક્ષણ, તમને માથાનો દુખાવો સામાન્ય થયો હોય અને તમે ગૂગલ સર્ચ કરશો તો સૌથી પહેલાં પહેલું કારણ કેન્સર આવશે. તમને નાકમાંથી પાણી પડે છે, આંખ દુખે છે, દાંત દુખે છે, કાન દુખે છે, કમર દુખે છે, હાથ દુખે છે કે પગ દુખે છે, કોઈ પણ વસ્તુ માટે જ્યારે તમે સર્ચ કરશો તો જુદા જુદા કારણોમાં સૌથી પહેલાં પહેલું કેન્સર આવે છે. તમે આ પોતે પ્રયોગ કરી શકો છો. તો આના કારણે દર્દી અને દર્દીના સગા ટેન્શનમાં આવે છે, ચિંતાતુર થઈ જાય છે, ડૉક્ટરો પાસે દોડતા થઈ જાય છે. આથી કોઈ પણ લક્ષણ માટે ગૂગલ ડૉક્ટર ગૂગલ સર્ચ કરવાના બદલે જે તે
અને યુટ્યુબ પર બનતા ડોક્ટરોનું શું કહેવાય? યુટ્યુબ પર
એ બની બેઠેલા ડૉક્ટર છે, એમની કોઈ પણ જાતની ડિગ્રી નથી, કોઈ પણ તબીબી જ્ઞાન નથી, ફક્ત અને ફક્ત પોતાના ફેન ફોલોઈંગ, પોતાના ફોલોવર, પોતાના સબસ્ક્રાઈબર વધારવાની એક હોડ હોય છે. અને એક હું મોટામાં મોટું ઉદાહરણ આપું આપને તો જ્યાં ત્યાં બજારમાં હોર્ડિંગ પણ લાગેલા છે, યુટ્યુબ પરથી માંડી WhatsApp university mission health care કરીને છે, મિશન હેલ્થ કેર કરીને ફિઝિયોથેરાપી યુનિટ છે, એ ઓર્થોપેડિક કરતાં કે સ્પાઇન સર્જન કરતાં પણ વધારે ગેરંટી આપે છે. જેના બગડી ગયેલા ખરાબ પરિણામો અમદાવાદના ઘણા બધા ઓર્થોપેડિક સર્જનો જોઈન્ટ રિપ્લેસમેન્ટના હોય, ની જોઈન્ટના હોય કે સ્પાઇનના હોય કે કમરના અથવા એવીએન, ખાસ કરીને એવીએનના, તો આવા બગડી ગયેલા એમની પાસે જાય છે, મોટી આશા સાથે જાય છે, વોટ્સએપ યુનિવર્સિટી અથવા પ્રચાર પ્રસારથી ભ્રમિત થઈને જાય છે. એક લેવલ કરતો બગાડીને જ્યારે ઓર્થોપેડિક કે સ્પાઇન સર્જન કે અન્ય નિષ્ણાત પણ સારું ન કરી શકે એવી પરિસ્થિતિ આવે છે ત્યારે જે તે ડૉક્ટરને એપ્રોચ કરે છે, ત્યારે અમે પણ એ સમયે લાચાર હોઈએ છીએ. આથી આ મિશન હેલ્થ કેર મોટામાં મોટું જીવતું જાગતું આજની તારીખની અંદર ઉદાહરણ છે. એવા તો ઘણા બધા ફિઝિયોથેરાપી યુનિટ હોય કે બીજા યુનિટો હોય કે પછી વોટ્સએપ યુનિવર્સિટીમાં અથવા વોટ્સએપમાં બની બેઠેલા જે પણ ટિપ્સ આપે છે. હમણાં એકાદ કોઈ બાંગ્લાદેશી ડૉક્ટરના નામે વોટ્સએપમાં ફરતું હતું કે ડાયાબિટીસની અંદર ગમે તેટલું ગળપણ ખાઈ શકાય. એટલે આ ગળપણ નહીં પણ ગાંડપણ છે. અને ઘણું બધું વોટ્સએપ યુનિવર્સિટીનું કેટલું આપને ધ્યાન રાખવું તો મિસ્ટર એન્ડ મિસિસ સુધીરની કિડની અથવા એક્સિડન્ટમાં મૃત્યુ પામ્યા હોવાથી ચારેય કિડની આપવાની છે. આ મેસેજ લગભગ 4.75 વર્ષથી વોટ્સએપમાં ફરે છે અને જલ્દી તાત્કાલિક ફોરવર્ડ કરો, કોઈકની જિંદગી બચી જશે ચાર વ્યક્તિની. આ કારણસર લોકો આગળ ફોરવર્ડ કરતા હોય છે, પરંતુ એમને ધ્યાન નથી કે આ 4.5 4.75 વર્ષથી આ મેસેજ ફરે છે, એ વોટ્સએપ નંબરો બંધ થઈ ચૂક્યા હોય છે. આવી ઘણી બધી આ છોકરો ખોવાઈ ગયો છે, પરંતુ એને મળે તો આજે 5 વર્ષ થઈ ગયા. 5 વર્ષ પહેલાં 1 કલાક માટે ખોવાઈ ગયો હતો. એટલે આ આવું ને આવું વોટ્સએપ યુનિવર્સિટીનું જ્ઞાન છે. તબીબી ક્ષેત્રની અંદર વોટ્સએપ યુનિવર્સિટી દાટ વાળ્યો છે, મિસગાઈડ કર્યા છે, લોકોને ભ્રમિત કર્યા છે, દુઃખમાં અને મુશ્કેલીમાં મૂક્યા છે.
આજે વાત કરીએ છીએ સોશિયલ મીડિયામાં આવતી રીલોથી આપણું આરોગ્ય મેન્ટેન કરવા માટેની જે કોશિશ કરાય છે એની સામે લાલ બત્તીની. તો જો સોશિયલ મીડિયામાં આપણામાં જે શ્રદ્ધા વર્ષોથી પડી છે, ડોશીમાનું વૈદું કે આપણી દાદીમાનું વૈદું, કે ભાઈ એને તમે જાયફળ ઘસીને પીવડાવી ચટાડી દો, એને થોડુંક અફીણ ચટાડી દો, આ કરી દો, તે કરી દો, આનો કાઢો બનાવીને પીવડાવી દો, પેલો કાઢો બનાવીને પીવડાવી દો. ભાઈ એ બધું તમને જ્યાં સુધી તમારા દાદીમાં કરતા હતા ત્યાં સુધી એ પ્રયોગોથી સિદ્ધ થયેલું હતું. પણ આ ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ને સોશિયલ મીડિયામાં જે દેશી ઉપચાર આવે છે એ ખરેખર આયુર્વેદની દ્રષ્ટિએ એક તમારા શરીરની પ્રકૃતિ શું છે, તાસીર શું છે, કફ, પિત્ત કે વાત પ્રકૃતિ બધું જાણ્યા વગર તમે એ ઓસડિયા લાગુ કરવા કોશિશ કરો તો શું હાલત થાય? આવો આયુર્વેદાચાર્યને પૂછીએ કે શરીરની પ્રકૃતિ જાણ્યા વગર ઇન્સ્ટાગ્રામમાં આવતા આયુર્વેદિક ઉપચારો કરાય કે કેમ અને કેટલા ખતરનાક નીવડે?
100% જે આયુર્વેદિક ઔષધિઓ આવે છે, દાદીમાના ઓસડિયા આવે છે, એ વાપરતા પહેલાં આપણી પ્રકૃતિ જાણવી બહુ જરૂરી છે. કારણ કે આપણું જે આયુર્વેદ પ્રમાણે આપણું શરીર છે ત્રણ પ્રકૃતિથી બનેલું છે, વાત, પિત્ત અને કફ. અને આ ત્રણેયનું અસંતુલન થવાથી શરીરમાં રોગો ઉત્પન્ન થાય છે. જેમાં કે વાયુ વધે છે, વાત પ્રકૃતિ વધે છે, એનો મતલબ કે વાયુ વધે છે તો શરીરમાં દુખાવા થવા, હાથ પગમાં સોજા આવવા જેવી બીમારી થાય છે. કફ પ્રકૃતિ વધે છે તો કફના લીધે શરદી, ખાંસી, ગળામાં સોજો, ઇમ્યુનિટીની ડેફિશિયન્સી જેવી તકલીફો ઉત્પન્ન થાય છે. અને પિત્ત પ્રકૃતિ વધવાથી શરીરમાં સ્કિન ડિસીઝ થાય છે, એસિડિટી વધે છે, પેટમાં બળતરા થાય છે જેવા રોગો ઉત્પન્ન થતા હોય છે. તો દેશી ઔષધિઓ વાપરવા, દેશી ઔષધિઓ ક્યારેય શરીરને નુકસાન કરતી નથી, પણ તમારી પ્રકૃતિના મુજબ તમે દેશી ઔષધિઓનો ઉપાય કરો છો તો શરીરને કોઈપણ પ્રકારનું નુકસાન કરતી નથી. 100% જરૂરી હોય છે. જેમ કે અત્યારે લોકો ઘરગથ્થુ ઉપચારો ઘણા કરતા હોય છે કે જેમ ડાયાબિટીસ હોય તો કારેલાનો જ્યુસ પીવો, પછી વેઇટ લોસ કરવું હોય છે તો ઘણા લોકો એને ગરમ પાણીમાં મધ નાખીને પીતા હોય છે, લીંબુ નાખીને પીતા હોય છે, જે બોડીને કોઈ સાઈડ ઇફેક્ટ કરતું નથી. પણ જો તમારી પ્રકૃતિ તમે જાણીને એ પ્રમાણે દેશી ઔષધિઓ વાપરતા હો તો ક્યારેય કોઈ તકલીફ થતી નથી. છતાં પણ કોઈ પણ ઔષધિ યુઝ કરતાં પહેલાં આયુર્વેદાચાર્યની સલાહ લેવી જ બહુ જરૂરી હોય છે, જેનાથી તમારા શરીરને કોઈ પણ પ્રકારનું નુકસાન થતું નથી.
આમાં એવું છે કે દાદીમાના જે ઓસડિયા હતા પહેલાં, જેમ કે હું તમને એક એક્ઝામ્પલ આપું કે રોજ હળદર ગરમ પાણીમાં હળદર નાખીને પીવું જોઈએ. પણ ઘણી વખત એવું છે, હળદર એન્ટીબાયોટિક કામ કરે છે, પણ ઘણા લોકોની તાસીર વાયુની હોય કે પિત્તની હોય તો એ વ્યક્તિને, એ પેશન્ટને, એ દર્દીને એ ઉલટી અસર થાય અને ગરમી વધારે થઈ જાય.
ઠીક છે, અને એના કારણે ઘણી વખત ગરમી શરીર પર પણ નીકળે છે. એટલે હળદર નોર્મલ છે, હળદરની આડઅસર નથી, પણ માણસની પ્રકૃતિની આડઅસરના કારણે એ દવા અસર કરે નહીં. દેખો, આ જ જમાનામાં, અત્યારના જમાનામાં લોકો પોતાની રીતે youtube છે, facebook છે, ઇન્સ્ટાગ્રામ છે, બધા પોતપોતાના મંતવ્યો અંદર બતાવી રહ્યા છે. પોતાના મંતવ્ય પ્રમાણે લોકો એમને અનુરૂપ કહીને એ લોકો દવાઓ કરી રહ્યા છે, કોઈ પરામર્શ કરતું નથી. પણ બધાની પ્રકૃતિ અલગ હોય, બધાની તાસીર અલગ હોય, તો પરામર્શ કરવો બહુ જરૂરી છે, જેના કારણે તમને પોતાના શરીરમાં શું દોષ છે એ દોષ ખબર પડે, તમારી પ્રકૃતિ શું છે તમને ખબર પડે, ને એ પ્રકૃતિના કારણે કયા કયા રોગ થાય છે, એ રોગથી શું સાઈડ ઇફેક્ટ થાય છે એ તમને અનુરૂપ કરવા માટે, એ જોવા માટે ને એને મટાડવા માટે તમારે પરામર્શ કરવો જરૂરી છે. એટલે તમે કોઈ પણ દવા કરો કે કોઈ પણ જડીબુટ્ટી લો કે કોઈ પણ પદ્ધતિ પ્રમાણે ટ્રીટમેન્ટ કરાવો પોતાના શરીર માટે, તો તમે આયુર્વેદાચાર્યનો પરામર્શ કરીને કરાવશો તો તમને 100% રિઝલ્ટ તમને મળશે. Thank you.
શરીરની પ્રકૃતિ જાણ્યા વગર આયુર્વેદની કોઈપણ દવા લેવી હાનિકારક થાય છે, કારણ કે દરેકની પ્રકૃતિ અલગ અલગ હોય છે. ધારો કે પિત્ત પ્રકૃતિવાળા જો ગરમ ઔષધિ લેશે તો એને પિત્ત વધી જશે, શરીરમાં મોઢામાં ચાંદા પડી જવાનો ચાન્સ રહે છે, શરીરમાં ગરમી ઉત્પન્ન થાય છે. જ્યારે કફ પ્રકૃતિવાળા હોય એને પોતાની પ્રકૃતિ ખ્યાલ ના હોય તો એ લોકો જો ઠંડી વસ્તુ લેશે તો એ લોકોને કફની તકલીફ થશે. જો આયુર્વેદ ઔષધિ છે ખૂબ જ સરસ, પરંતુ તમે જોયા જાણ્યા વગર જો એનો ઉપયોગ કરો અને તમારી પ્રકૃતિને માફક ન આવી તો એની આડઅસર થાય છે. એની આડઅસરમાં શું કરવું એની જલ્દી લોકોને ખ્યાલ હોતો નથી. જેવા કે તજનો પાવડર લોકો ઘણા ઉપયોગ માટે લે છે, પરંતુ તજ ગરમ પડે છે અને ઘણી વખત ચાંદા પડી જાય છે, એ લોકોને ખ્યાલ હોતો નથી. માટે દરેક જણાએ પોતાની પ્રકૃતિ વિચારી અને પછી જ દવા લેવી. બની શકે તો વૈદ્યની સલાહ લેવી અને આંધળું અનુકરણ કરવું નહીં. કોઈકે જો એમ કહ્યું કે મને આનાથી સારું થયું તો તમારે લેવી જ જોઈએ, તો એવું છે નહીં કે એને એ મટશે જ. માટે વિચારીને ઔષધ લેવા.
દાદીમાના ઔષધ એ દરેક ચેનલ પર અને ટીવી માધ્યમમાં આવતો એક નુસ્ખો છે કે જેમાં જે પણ પ્રયોગો એમના કરવામાં આવે છે અને જે સૂચનો આવે છે તે લોકો દ્વારા તેનો અભ્યાસ કર્યા વગર તેનું અનુકરણ કરે છે, તે વાંચી અને તુરંત ફોલો કરે છે. તેમાં સાચું શું છે કે સારા રિઝલ્ટ ક્યાં મળશે તેનો કોઈ વિચાર કરતું નથી. પણ એમના મનમાં એક જ વસ્તુ હોય છે કે આયુર્વેદનો ઉપચાર છે એટલે 100% મને ફાયદો થશે એમ સમજીને એ લોકો ચાલુ કરે છે. પણ એમાં ફાયદો એ છે અને એના કરતાં નુકસાન પણ જો જાણો નહીં તો વધારે થાય છે. આયુર્વેદિકમાં એવું કહેવાય છે કે તમારો આયુર્વેદ જ્યારે પણ તમારો કોઈ નાડી વૈદ કે વૈદ તમારી તપાસ કરે તો એ ત્રણ વસ્તુ પર ધ્યાન રાખે: પિત્ત, કફ અને વાયુ, કે જે એનો બેઝ છે. હવે એ પ્રમાણે જો એ ફોલોઅપ કરી અને જો કોઈ પણ ટ્રીટમેન્ટ કરતા હોય તો એમને કોઈ પણ સારા વૈદ કે નાડી વૈદથી તેમને તેનો ફાયદો જરૂર મળે છે. પણ જેવું કે લોકોને એવું છે કે હું બજારમાંથી જ કરિયાણાની દુકાને કે ગમે ત્યાંથી આયુર્વેદિકની દવા લઈ લઉં, પણ એમાં એવું બને છે કે ઘણા આયુર્વેદિક સ્ટોરમાં તેની પ્યોરિટી નથી હોતી. આયુર્વેદિકમાં જરૂરી એ છે કે જે પણ તત્વ કે જે ચૂરણ છે કે જેનો 15 દિવસ કે મહિના સુધીમાં એનો ઉપયોગ ના કરો તે ચૂરણ નકામું થઈ જાય છે, કે જેનો ફાયદો થતો નથી, છતાં પણ લોકો તે ચાલુ રાખે છે. જે પણ ચેનલ કે ટીવી માધ્યમ દ્વારા થતા પ્રચારમાં હું એક જ વસ્તુ કહી શકું કે તમે કરો, પણ સાથે તમે જે પણ જોઈ વિચારીને કરો છો એનું અનુકરણ તે કોઈક સારા વૈદ કે તેની સલાહ લેવી જરૂરી છે, કે જેથી તમને ભવિષ્યમાં તેની આડઅસર ના થાય. કારણ કે આયુર્વેદિક એવું છે કે એ લોંગ ટર્મ પ્રોસેસ છે. તમે એમ કહો કે મને 3 દિવસમાં જેમ એલોપેથિકમાં ઇફેક્ટ મળે છે એવી ઇફેક્ટ આયુર્વેદિકમાં મળતી નથી. એના માટે તમારે 6-12 મહિના કન્ટિન્યુઅસ આ પ્રોડક્ટનો ઉપયોગ કરવો પડે છે, આ દવાઓ ચાલુ રાખવી પડે છે.
પરામર્શ તો કમ્પલસરી.
પરામર્શને ચરી કે જે કહેવાય છે કે જે વૈદ કે એ પ્રમાણે તેનું આચરણ કરવું જરૂરી છે, કે જેથી તેને 100% રિઝલ્ટ જે પણ વ્યક્તિ કે પેશન્ટને મળી શકે.
અને સોશિયલ મીડિયામાં, ઇન્સ્ટાગ્રામમાં આવતી ટિપ્સના આધારે જે લોકો પોતાના શરીરનું ઓબ્ઝર્વેશન કરે છે, જે લોકો પોતાની જીભ કાઢીને જોવે છે, જે મિરરમાં જોવે છે, તમે નહીં માનો, ઘણા લોકો તો ડોક્ટર વૈદ પાસે જાય કે ના જાય એમનામાં જ સાયકોલોજીકલી બીમાર પડે છે. એના મન પર એવી અસર થાય છે કે હું માંદો જ છું. એ રોજ સવારે મિરર આગળ જોવે છે અને થાય છે કે મારા કપાળમાં પણ ફોલ્લી છે, મને કબજિયાતનો પ્રોબ્લેમ છે, મને આ છે, તે છે. તો આ સોશિયલ મીડિયાની આરોગ્ય સંબંધી પોસ્ટો માણસના મન પર કેટલી અસર કરે છે, સાયકોથેરાપિસ્ટને પૂછીએ.
આજના જમાનામાં વાત કરીએ કે સોશિયલ મીડિયાની દુનિયા ચાલી રહી છે, એમાં આપણે જોતા હોઈશું કે સોશિયલ મીડિયામાં જે facebook છે, ઇન્સ્ટાગ્રામ છે, વોટ્સઅપ છે, યાહુ, youtube છે, એમાં ઘણા બધા એક્સપર્ટ્સ હોય કે જે એમની સલાહો ડિફરન્ટ ડિફરન્ટ ઇલનેસ પર, ખાધા ખોરાકી ઉપર, એક્સરસાઇઝ પર કે એના તેના પર બધા પર આપતા હોય છે અને લોકો એમને અનુસરતા પણ હોય છે. પણ અમારી સલાહ એવી રહે એઝ અ ડૉક્ટર કે તમે જે સલાહ સાંભળતા હો, પહેલાં તો એ કોણ છે, એ ખરેખર એ વસ્તુમાં એક્સપર્ટ છે, એ બીમારીમાં એક્સપર્ટ છે કે નહીં, એ તમારે જોવું જોઈએ. જે પછી તમારે એમની સલાહ અનુસરવી જોઈએ. અને મેડિકલ ઇલનેસને લઈને કે તમારા શરીરને લઈને કોઈપણ આવી સલાહ ફોલો કરતાં પહેલાં તમે જે પણ તમારા ડૉક્ટરને હોય, ધારો કે તમને ડાયાબિટીસ હોય અને કોઈ એમ કહે કે ના ભાઈ, આ ખાવાથી ડાયાબિટીસ મટી જાય, તમે દવાઓ બંધ કરી દો, તો એવું આંધળું અનુકરણ ના કરવું જોઈએ. તમે તમારા જે ડાયાબિટીસના ડૉક્ટર છે, જેની તમારી દવા ચાલતી હોય, એને પહેલાં કન્સલ્ટ કરો. તમને મગજની અંદર જે ડાઉટ્સ હોય કે તમે જે જાણ્યું હોય સોશિયલ મીડિયા પરથી, એમની સાથે શેર કરો કે એમની સાથે ડિસ્કસ કરો અને પછી જે ક્વોલિફાઈડ ડૉક્ટર હોય એ બીમારીના, એ જે કે એ એમની એડવાઇસ ફોલો કરો. આંધળું અનુકરણ કરવાથી ક્યારે એવું પણ થતું હોય છે કે તમને બહુ મોટું નુકસાન થઈ શકે, કેમ કે આજના જમાનામાં લોકો સોશિયલ મીડિયાને બ્લાઇન્ડલી ફોલો કરતા હોય છે કે ના ભાઈ, આ એ કીધું એટલે સાચું હોઈ શકે, આટલા લોકોએ જોયું છે, 2 લાખ લોકોએ જોયું, 5 લાખ લોકોએ જોયું, એટલે આ તો બહુ સારું કહેવાય, અને પછી એનું આંધળું અનુકરણ કરતા હોય અને પછી એક મોટી મુશ્કેલીમાં ફસાતા હોય છે. એટલે મારી એડવાઇસ એ જ રહેશે કે કોઈ પણ એડવાઇસ તમે સાંભળો એમાં કોઈ ના નથી, પણ એને અનુકરણ કરતાં પહેલાં તમારા જે ડૉક્ટર્સ હોય, જેની તમે રેગ્યુલર ટ્રીટમેન્ટ લેતા હો, એને 100% એમને કન્સલ્ટ કરો અને પછી એમની એડવાઇસ ફોલો કરો. ધારો કે જે પણ બીમારી થતી હોય અને પછી એનું ઇન્ફોર્મેશન, ઘણીવાર શું થતું હોય કે સોશિયલ મીડિયામાં તમે ઓવર ઇન્ફોર્મેશનનો મારો બહુ થતો હોય છે કે ધારો કે કોઈકને એક બીમારી છે, પછી એને લગતી બીમારીને લઈને કન્ટિન્યુઅસ મગજ સોશિયલ મીડિયામાં સર્ચ કરતા રહેતા હોય, કરતા રહેતા હોય, એમાં એમને ઘણી બધી ઓવર ઇન્ફોર્મેશન્સ મળતી હોય, એમાં કેટલી સાચી પણ હોય ને કેટલી ખોટી પણ હોતી હોય છે. એટલે પછી પેશન્ટ પોતે જ કન્ફ્યુઝનમાં જતું રહેતું હોય છે અને એના કારણે પછી એના માનસિક સ્તર પર વધારે પડતી અસર થતી હોય છે. ઘણીવાર એ પોતાની જે ટ્રીટમેન્ટ, સાચી ટ્રીટમેન્ટ લેતો હોય એના પર પણ ડાઉટ કરવા માંડતા હોય છે અને પછી નેગેટિવ પરિબળો વધારે આવતા હોય છે. એના કારણે પછી એમના સ્ટ્રેસ વધી જાય અને સ્ટ્રેસ વધે એટલે પછી જે એમની બીમારી હોય એ અનકન્ટ્રોલ થવા માંડે. એટલે બેટર છે કે ઓવર ઇન્ફોર્મેશનો મારો જે સોશિયલ મીડિયાથી લેતા હોય, બને ત્યાં સુધી એવોઇડ જ કરવો જોઈએ અને ક્વોલિફાઈડ ડૉક્ટરની જે એડવાઇસ હોય એ જ ફોલો કરવી. એઝ એ મનોચિકિત્સક હું લોકોને એ જ મેસેજ આપીશ કે સૌથી પહેલાં તો જે એક્સેસિવ ગુગલિંગ કે વધારે પડતી ઇન્ફોર્મેશન જે સોશિયલ મીડિયામાંથી લેવાનું તમે લો છો, એને બને ત્યાં સુધી એવોઇડ જ કરવું જોઈએ, કેમ કે એનાથી કોઈ એક્સ્ટ્રા બેનિફિટ થતું નથી. ઉપરથી તમારા ઓવર ઇન્ફોર્મેશનના કારણે તમારું સ્ટ્રેસ લેવલ વધતું હોય છે અને જેના કારણે તમારી બીમારી પણ ઘણીવાર વધતી હોય છે. એટલે બેટર છે કે તમારા જે ક્વોલિફાઈડ ડૉક્ટર છે એની એડવાઇસને જ ફોલો કરો.
તો નિર્માણ સ્પેશિયલમાં આ હતી વાત સોશિયલ મીડિયાની આરોગ્યલક્ષી પોસ્ટો કે જે પૈસા ખાતર બને છે એના આધારે આપણા શરીર પર પ્રયોગો કરવા એ કેટલા ખતરનાક છે એની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુ રજા આપશો. આવજો.